ભાદરવી પૂનમના મેળામાં આ વર્ષે તૂટ્યો રેકોર્ડ સાત દિવસમાં એટલી આવક થઈ કે તમે જાણીને હેરાન થઈ જશો આજે તમને ડે બાય ડે બધું જાણવા મળશે કેટલી તારીખે કેટલા લોકો આવ્યા અને કેટલી કમાણી થઈ મિત્રો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે તમને ઘણું બધું જાણવા મળશે તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલા જય માં અંબે લખીને કોમેન્ટ જરૂર નમસ્કાર મિત્રો આજે આપણે એક એવી જગ્યા વાત કરીશું જ્યાં શ્રદ્ધા ભક્તિ અને આસ્થાનો એક અનોખો સંગમ જોવા મળે છે ગુજરાત ના બનાસકાંઠા જિલ્લા માં આવેલું અંબાજી ધામ ભાદવરી પૂનમ નો આ ખાસ મેળો જે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓને પોતાની તરફ ખેંચે છે આ મેળો માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી પરંતુ ભક્તો માટે એક તહેવાર છે આખું અંબાજી ધામ અને આસપાસનો વિસ્તાર ભક્તોથી ઉભરાઈ જાય છે આ વર્ષે આ મેળામાં અંદાજે ચાલીસ લાખ થી વધુ ભક્તોએ એ માં અંબાના દર્શન કર્યા છે પહેલા ત્રણ દિવસમાં જ પંદર લાખ ભક્તોએ દર્શન કર્યા હતા અને પછી આ આંકડો પાંત્રીસ લાખ થી પણ વધી ગયો હતો આ મેળાની સૌથી મોટી ખાસિયત એ છે કે હજારો લોકો પગપાળા ચાલીને શ્રદ્ધા અને ભક્તિ સાથે માના દર્શન કરવા આવે છે મિત્રો જ્યાં આટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યાં દાનની સરવાણી પણ વહેતી જ હોય અંબાજી મંદિરને ભાદરવી પૂનમના મેળા દરમિયાન કરોડો રૂપિયાનું દાન મળે છે આ વર્ષે માત્ર ત્રણ દિવસમાં જ મંદિરને એક કરોડ રૂપિયા કરતાં વધુ દાન મળી ગયું હતું પછી આ આંકડો વધતો ગયો આ ઉપરાંત ભક્તો રોકડ ઉપરાંત સોના ચાંદી અને અન્ય કિંમતી વસ્તુઓ પણ અર્પણ કરે છે ઉદાહરણ તરીકે બે હજાર ચોવીસ ના મેળામાં પાંચ દિવસ માં એક પોઈન્ટ નેવું કરોડ ની આવક થઈ હતી જેમાં અઠ્યાવીસ ગ્રામ થી વધુ સોનું પણ સામેલ હતું મિત્રો હવે ચાલો આપણે જાણીએ કે ભાદવરી પૂનમ ના મેળાના સાત દિવસ દરમિયાન કેટલા ભક્તો દર્શન કર્યા અને કેટલી આવક થઈ એક સપ્ટેમ્બર ને સોમવાર ત્રણ લાખ ભક્તો આવ્યા આવક ચાલીસ થી પિસ્તાલીસ લાખ બે સપ્ટેમ્બર ને મંગળવાર ત્રણ પોઈન્ટ પાંચ લાખ ભક્તો આવ્યા આવક પંચાવન થી સાપ્ટેમ્બર ને બુધવાર ચાર પોઈન્ટ આવક છી લાખ પાંચ સપ્ટેમ્બર શુક્રવાર ભીડ વધતી ગઈ લગભગ છ પોઈન્ટ પાંચ લાખ ભક્તો એ દર્શન કર્યા આવક ઇઠોતેર થી એકાણું લાખ છ સપ્ટેમ્બર ને શનિવાર પૂર્વ પૂનમ બેતાલીસ પોઈન્ટ પાંચ લાખ કુલ આવક પાંચ પોઈન્ટ છ્યાસી છ પોઈન્ટ સડસાઠ કરોડ મિત્રો આ આવક અને ભક્તો ગણતરી ઇન્ટરનેટ પણ ઉપલબ્ધ માહિતી પરથી લેવામાં આવેલી છે આમાં કેટલું સત્ય છે આ વાતની પુષ્ટિ અમે નથી કરતા આ દાન માત્ર મેળા પૂરતું નથી અંબાજી મંદિર વર્ષભર કરોડો રૂપિયાની કમાણી કરે છે છેલ્લા વર્ષ કુલ આવક છાસઠ કરોડ હતી આ આંકડો અંબાજી ને ભારતના સૌથી ધનિક મંદિરો માં નું એક બનાવે છે આ દાન નો ઉપયોગ મંદિરના વિકાસ ભક્તો ની સુવિધાઓ અને સામાજિક કાર્યો માટે કરવામાં આવે છે